ગુજરાત એટીએસ દ્વારા મોટા પ્રમાણમાં હથિયારો સાથે આરોપીઓને ઝડપી પાડ્યા. અમદાવાદમાં ગેરકાયદેસર હથિયાર મામલે ગુજરાત એટીએસની મહત્વની કાર્યવાહી સામે આવી છે, જેમાં 25થી વધુ ગેરકાયદેસર હથિયાર કબજે કર્યા છે. હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની પણ ધરપકડ કરી છે. હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની ધરપકડ કરાતા 25 પિસ્ટલ અને 90 કારતૂસ સાથે પાંચની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુનાવર પાસેથી હથિયાર ગુજરાત સપ્લાય થતા હતા. તેમાં ટ્રાવેલર્સમાં ડ્રાઈવર સાથે સંડોવણી રાખી હથિયારોની હેરાફેરી કરતા હતા. સુરેન્દ્રનગર અને અમરેલીમાંથી હથિયાર કબજે કર્યા છે. આરોપી શિવમ એમપીથી ગુજરાતમાં હથિયાર લાવતો, જેમાં શિવમ 30,000માં હથિયાર લાવી 50,000માં વેચતો. નારોલ પાસેથી શિવમ, મનોજ પાસેથી પાંચ પિસ્તોલ જપ્ત કરાઈ છે. તપાસ કરતા 20 હથિયાર 3 મહિનામાં ગુજરાતમાં આવ્યા છે. તેમજ અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગરમાંથી પણ હથિયાર જપ્ત કરાયા છે. ચાર આરોપી પાસેથી 20 હથિયાર, 70 કારતૂસ કબજે કરાયા છે. ગુજરાત એટીએસની મોટી કાર્યવાહી સામે આવી છે. 25થી વધુ ગેરકાયદેસર હથિયાર કબજે કર્યા છે, જેમાં હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની ધરપકડ કરવામાં આવે છે. ગુજરાતમાં 1લી અને 2જી મેના રોજ વડાપ્રધાન મોદી મુલાકાત આવશે. તે પહેલા અને 7મી મેના રોજ લોકસભા ચૂંટણી પણ યોજવાની છે. તેવામાં શસ્ત્રોની જંગી જથ્થો ઝડપાતા સનસનાટી મચી ગઈ છે. યજ્ઞેશ ગોસ્વામી, G news, Ahmedabad.